નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલમાં ધોરણ અગિયાર બારના એકાઉન્ટ, સ્ટેટ, એસપી અને બીએને લગતા વિડીયો આવશે, તેમજ પરીક્ષા વખતે most I M P, M C Q, V S Q short વિડીયોમાં સમજાવવામાં આવશે. તો મારી ચેનલને જે વિદ્યાર્થી મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલ ન હોય તે વિદ્યાર્થી મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બેલ આઇકન પર ક્લિક કરી દેશે, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન મળી રહે. તેમજ તમને જો આ વિડીયો લાગુ પડતો ન હોય તો તમારા ફેમિલીમાં, તમારા ગ્રુપમાં જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર બાર કોમર્સમાં અભ્યાસ કરતા હોય તેને આ લિંક મોકલી દેજો, જેથી કરીને આ ગ્રુપમાં જોઈન્ટ થઈ શકે. તેમજ પરીક્ષા વખતે ધોરણ અગિયાર બારના એકાઉન્ટ, સ્ટેટ વિષયના લાઈવ પણ વિડીયો મૂકવામાં આવશે. તો તમારા ધ્યાનમાં કોઈ હોય જે ધોરણ અગિયાર બારમાં ભણતા હોય એને આ લિંક મોકલી દેજો, જેથી કરીને એ આ યુટ્યુબ ચેનલમાં જોઈન્ટ થઈ શકે. મેં એક ગ્રુપ પણ બનાવેલું છે. જો કોઈને ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો મારા કોન્ટેક નંબર નીચે આપેલા જ છે. તો એ કોન્ટેક નંબરમાં તમારું નામ અને ધોરણ લખી મને મેસેજ કરી દેશે, એટલે હું એને મારા ગ્રુપમાં જોઈન્ટ કરી દઈશ. મેં અત્યારે ધોરણ બાર આંકડાશાસ્ત્ર ભાગ એક સૂચકાંક ઇન્ડેક્સ નંબરનો એક શોર્ટ વિડીયો સૂત્રનો બનાવેલ છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો, કે જેથી કરીને હું દરેક ચેપ્ટરના સૂત્રો આ રીતે હું મૂકતો રહીશ. તો એ વિડીયો જોઈ અને મને કોમેન્ટમાં જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. આભાર.